બારોલીનગર માં સરકારી જમીન માત્ર નામ પૂરતી સરકારની છે વાત કરીએ ધામરોડ પેટ્રોલ પંપની સામે આવેલ નગરપાલિકાની સરકારી જમીનની આમ તો આ જમીન નગરપાલિકાની છે પરંતુ આ જમીન પર બે હાજર નગરપાલિકાના શાસકો કબજો જમાવીને બેઠા છે આ જમીનમાં પોતાની માલિકીની જમીન કહી ત્રણ ભ્રષ્ટાચાર શાસકોએ સેડ પાડી સામાન્ય લારી ધારકો પાસે ડિપોઝિટ તેમજ દર મહિને આઠ થી દસ હજાર ભાડું ઉઘરાવવાનું શરૂ કર્યું હતું

દુકાન ખાલી જોઈએ મૌકિક માં એટલે મોડે મોડે કઈ ગયા ગધુ ભાઈ તમને આવલા હતા ભાઈ એ મોકિક માં કઈ ગયા કે કાલે અહીંયા પતરા નો શેર બી ને જો તમારી લાડ બી માં અમે ત્રણ ચાર વાર ગયા પણ કોઈ કોઈ જવાબ ભાઈ નહી આજ દિન સુધી કરોડો રૂપિયા ભાડું ઉચ્યા બાદ નગરપાલિકામાં અરજી થતા જાણવા છતાં અજાણ બનતા ચીફ ઓફિસરે જમીનનો કબજો પાલિકા હસ્તગત કર્યો હતો આ તો સારી બાબત છે કે પાલિકાની જમીન પાલિકાને મળી પરંતુ સરકારી જમીનમાં ગેરકાયદે કબજો કરી કરોડો રૂપિયા ઉલેચનાર શાસકો આજે પણ નગરપાલિકામાં જઈ